પાટણ જિલ્લાના રાધનપુર સાંતલપુર હદ વિસ્તારના ખેડૂતોને પિયત માટે પાણી મળી રહે તે માટે સરકારશ્રી દ્વારા કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો છે. સરકારશ્રી દ્વારા કરોડો રૂપિયા ખર્ચી અને કેનાલો બનાવવામાં આવી છે. કોઈ જગ્યાએ પાઇપલાઇનથી પાણી પણ પહોંચાડવામાં આવી રહ્યું છે. અહીંનો ખેડૂત નર્મદા કેનાલથી પાણી મેળવી અને પોતાની રવિ સિઝન અને ઉનાળુ સિઝન અને ચોમાસું સિઝન, આ ત્રણેય સિઝન લે છે. પરંતુ ક્યારેક નર્મદાના કેટલાક એવા કર્મચારીઓ છે, એવા કોન્ટ્રાક્ટરો છે, તે કોન્ટ્રાક્ટરોના કારણે ક્યારેક ખેડૂતોને ભોગવવાનો વારો આવે છે. આપણે અનેકવાર રાધનપુર સાંતલપુર હદ વિસ્તારની કેનાલો તૂટી જવાના સિલસિલા યથાવત જોતા આવ્યા છીએ. ક્યારેક ઊભા પાકમાં નુકસાન થાય છે અને ખેડૂતો નર્મદા કેનાલમાં પોતાનું વળતર માગવા પહોંચી જતા હોય છે. આ બધું જોયું છે અને આવું શા માટે બને છે તેની આજે વાત કરવાની છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો આ વિસ્તારને હરિયાળો બનાવવા માટે ભાજપ સરકાર દ્વારા અહીંયા કરોડો રૂપિયા ખર્ચ કરી અને કેનાલો બનાવવામાં આવી છે, પરંતુ આ કેનાલોમાં પાણી પહોંચ્યું છે, પરંતુ આ કેનાલો ક્યાંક તૂટી જવાની ઘટનાઓ સામે આવે છે. તે તૂટી જવાની ઘટનાઓ એટલા માટે સામે આવી રહી છે કે આ કેનાલો સાફ થતી નથી. આવા વિડીયો અનેક વાયરલ થાય છે. આ કેનાલો સાફ ન થવાના કારણે આ કેનાલો તૂટતી હોય છે અને આ કેનાલો સાફ કરવા માટે સરકારશ્રી દ્વારા લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સરકારી નર્મદાના કેટલાક ભ્રષ્ટ કર્મચારીઓ અને આ કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી આ કેનાલો સાફ નથી થતી અને ત્યારે આ કેનાલો તૂટતી હોય છે અને તેનું નુકસાન ખેડૂતને જ ભોગવવાનો વારો આવતો હોય છે અને ખેડૂત આ રીતે પોતાના પાકમાં જ્યારે પાણી ફરી વળે છે ત્યારે રોવાનો વારો આવતો હોય છે, વળતર માગવાનો વારો આવતો હોય છે. આવું બધું ઘણી વખત જોવા મળ્યું છે. અનેકવાર આપણે ન્યૂઝમાં સમાચાર જોતા હોઈએ છીએ કે અહીંયા કેનાલ તૂટી ગઈ, અહીંયા સાફ નથી થઈ, આ બધું જોવા મળતું હોય છે. ત્યારે ફરી સાંતલપુર તાલુકાના ગાંજીસર ગામનો એક ખેડૂત છેલ્લા 12 મહિનાથી, સાંતલપુર તાલુકાના ગાંજીસરનો ખેડૂત પોતાના ખેતરમાં 12 મહિનાથી પાણી પહોંચાડવા માટે નર્મદા કચેરીએ રજૂઆત કરી રહ્યો છે, કારણ કે આ ખેડૂતના ખેતરમાં જે પાઇપલાઇન નાખવામાં આવી હતી તે પાઇપલાઇન દબાઈ ગઈ છે. તેના કારણે 12 મહિનાથી 3 સિઝન તેણે લીધી નથી અને દેવાદાર બની ગયો છે. આ પાઇપ દબાઈ કેમ તે સવાલો છે, કારણ કે આ વિસ્તારમાં ઘણી જગ્યાએ ડુપ્લિકેટ પાઇપો પણ નાખવામાં આવી છે. આ ડુપ્લિકેટ પાઇપો જ્યારે નાખી ત્યારે તે સમયના કર્મચારીઓ ભ્રષ્ટ કર્મચારીઓ હતા અને આ ભ્રષ્ટ કર્મચારીઓના લીધે આ વિસ્તારમાં આવી પાઇપો નાખવાના કારણે પાઇપો દબાઈ ગઈ છે. ત્યારે ગાંજીસર મુકામે પણ કદાચ આવી ડુપ્લિકેટ પાઇપ નાખી હોઈ શકે તેવી શંકા છે. પરંતુ હાલ તો આ ખેડૂત એક વર્ષથી નર્મદા કચેરીએ અનેકવાર રજૂઆતો કરી ચૂક્યો છે, અનેકવાર ફરિયાદો કરી ચૂક્યો છે, પરંતુ આ કેનાલથી તેની પાઇપમાં પાણી નથી પહોંચ્યું એટલે આ ખેડૂત 3 સિઝન લઈ નથી શક્યો અને દેવાદાર બની ગયો છે. ત્યારે આ ખેડૂત અને જે કર્મચારી છે તે બંને વચ્ચે જે વાતચીત થઈ છે તેનું આ ઓડિયો રેકોર્ડિંગ પ્રથમ સાંભળીએ.
હા સાહેબ, હવે શું કર્યું? કોન્ટ્રાક્ટીનો ફોન આવે છે.
હા હા.
એટલે કે હું 3 દાડામાં તમને આ બધું કરી આલી.
3 દાડામાં નહીં થાય, હું તમને સાચું કહું બગાબા, ચૂંટણી પછી થશે.
હા, એમ ને?
એ ભલે કહેતા, હું તમને ખુદ કહું છું કે હું તમને 9 તારીખે હું ખુદ આવીને હાજર રહીને કોમનું જે થતું હશે ને હું કરાવડાવે, બરાબર?
વચમાં હું ફોનમાંથી ફોટા લઈને આવ્યો હતો, પણ તે દી હા અમે ના કરી.
બરાબર.
એટલે હું તમને ખોટો વાયદો નહીં કરું, તમને એકદમ સાચું કહું છું.
ના ના, એ તો બરોબર.
તે દી અમારે કંટ્રાક્ટની ખેતી હતા.
બરોબર ને? એ ખુદ જોવા આવશે 3 દાડામાં, એની ના નહીં, પણ 9 તારીખે હું ખુદ હાજર રહી.
હમ, હમ. તો અમારે રસ્તો કયો લેવો?
વચમાં હું ફોનમાંથી ફોટા લઈને આવ્યો હતો, પણ તે દી હા અમે ના કરી.
તમે ચિંતા મત કરો, એનું જોવા આપવું હોય ને એનાથી કોમ ચાલુ થતું હોય ને તો ભલે કરી દે, તો એનાથી આપણો ના નહીં, આપણો થોડું વહેલું પતતું.
તે દી અમારે કંટ્રાક્ટની ખેતી હતા.
પણ 9 તારીખે હું ફાઇનલ આવો, એની હું મારી તમને વાત કરું, બરાબર?
હમ, બરોબર.
બરોબર ને? ચિંતા ના કરતા, હું કોમ તમારું કરાવી દઉં.
એટલે કામ તો સાહેબ કરાવી દો, બરોબર.
હા,
હવે આ તો 100 મહિના તો થઈ ગયા.
પણ હું હવે તમને આટલો ટાઈમ રહ્યા, તમને ખાલી હવે એક આ મારે ચૂંટણી પતી જવા દો.
હા, એ તો બરોબર છે.
ચમ.
એ તો તમારી નવરા છે, તમે કરવાના છો. એ તો હું ગમે એટલા ફોન કરું તો કે તમે મને હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી, એટલે તો એ તો એનો જ છે, બરોબર. પણ આર્યુ ચેના અંડરમાં આવે છે એટલું સાહેબ અમને કહો તો અમે એના માટે કાંઈક કરીએ.
કોના મંડ એટલે કેવી રીતના?
આ તમારે નિગમ ખાતામાં આવે છે કે કોઈ બીજા ખાતામાં આવે છે? આ કામની જે તમારે હશે ને અમુક.
એટલે આમાં અમારે એવી રીતના ખાતો ના હોય.
હા.
આપડે તો ચેવી આપણી કેનાલ હ અને આપણે કેનાલ હરખી કરવાની હ. આપણી કેનાલની જે પાઇપો આટલા વર્ષથી નોખેલી હતી એ જે તે ટાઈમની હવે દબાઈ જઈ અંદરની સાઈડ.
હા.
આપણે ખોલીને જોયું તો હવે ખાલી હરખું કરવાનું આવ્યું.
બસ.
અને હરખું કરવાનું હું તમને કહું કે 9 તારીખે હું ખુદ આવો.
બસ.
અત્યારે હાલ 2-3 દાડા ચેવું અમન ચૂંટણીમાં મૂક્યા ને એટલે અમારે ગોમડે ગોમડે ફરવાનું ને એવું બધું, અને અમન બીજો ગોમ આલ્યો, એટલે અમે એ સાઈડ આવી ના શકીએ.
બસ. બસ.
એટલે મને ખાલી આ 2-3 દાડા ખાલી અમને ત્રણ નહીં, 7 તારીખે ને ચૂંટણી.
7 તારીખે. હવે એ તો સાહેબ અમને તારીખની કઈ લાંબી ખબર ના હોય.
વાંધો નહીં, એટલે પણ ચૂંટણી પૂરી થાય ને એના પછી 8 તારીખે અમારે રજા હોય, કેમ કે અમે આટલા દાડાથી કન્ટિન્યુ હોઈએ ને ચૂંટણીમાં, એટલે અમને એક દાડાની રજા મળે.
હમ. હમ.
અને એના પછી 9 તારીખથી મારી પાછી નોકરી ચાલુ થઈ જાય, એટલે 9 તારીખથી હું તમારે ત્યાં પહેલું તમારું કોમ લઈને ઊભો હશું, બરોબર?
હમ. હમ.
અને એના 2-3 દાડામાં જોવા આવશે ને તો આલે બસ મારે એનો ફોન જ આવે.
હમ.
એ જો ચાલુ કરવાનું કહેતા હોય ને તો હું કોમ ચાલુ કરાવી દઉં બસ.
હવે સાહેબ પણ મારે આ છઠ્ઠી તારીખ આવે ને, આ પાંચમા મહિનાની છઠ્ઠી છે ને, આ છઠ્ઠી તારીખે જ મારે 2 લાખ રૂપિયા સોસાયટીના ભરવાના છે.
હમ. હવે પાંચમો મહિનો.
એ તો મેં ખાઈ ગયો બધું, કોઈ ખેતીમાં કાઢ્યું ને કોઈ કોરી ખેતીમાં કાઢ્યો, પાણીના હોવામાં.
એટલે આવું છે, એ તો કોઈ હું તો આલી નાખું, કોઈ મારા પાસે કોઈ 2 લાખ રૂપિયા તો પડ્યા નહીં, તમે વાત સમજો.
હા, એ વાત સાચી તમારી, પણ હવે મેં તો મશીનનો ખર્ચો કરેલો છે ને કેટલો મેં ખર્ચો કર્યો છે, 3 થી 3.5 લાખ રૂપિયા ખર્ચો કર્યો.
હવે હું તમને કહું, મને ખાલી એટલો ટાઈમ આલો, હું તમને એ કોમ ચાલુ કરી આલું, બરાબર? એના સિવાયનું બાકીનું તો હું કશું ના કરી શકું.
એટલે સાહેબ અમે રજૂઆત છે ને કરા એમ પૂછું હું તમને.
રજૂઆત તમે, હું અમારે એક એક્શન સાહેબ છું, એમને તમે કહી શકો છો તમારી બધી જ ફરિયાદ, અને એરિયા એમાં એક્શન બી લેશી ટાઈટ કે આનું કોમ કરાવી દેશી બધું જ.
હા. હા. હમ.
આપણા નવા એક સાહેબ આવ્યા છે હમણાં જ, એટલે હું ના હોય ને તો એમને બી તમારી જોડે એક ફેર વાત કરાવડાવું.
હા. હા, તો ફોન આલો ને સાહેબ એમને.
એટલે હાલ તો નહીં ઓફિસ, હું હજુ તો મારા ઓફિસનો ટાઈમ હજી આવું ચાલુ થાય ને.
હા, એટલે નંબર તો હશે ને સાહેબ, નંબર તો તમારો.
નંબર હું તમને નંબર લાવી આલું હેડો, એ નવા હોય ને મારા પાસે હાલ નંબર તો એક્ઝેક્ટ નહીં પડે એમનો, પણ હું તમને એ આવું ને એટલે હું તમને રૂબરૂ ફોન ઉપર જ વાત કરાવી દઉં સીધી, બરોબર ને?
બસ. બસ.
હા.
એ હા.
આ ઓડિયો સાંભળ્યો તે આ ખેડૂત છે અને સામે નર્મદા કચેરીના કોઈ અધિકારી છે. નર્મદા કચેરીના અધિકારી આશ્વાસન આપી રહ્યા છે, છેલ્લા 12 મહિનાથી અહીંયા પાણી પહોંચ્યું નથી, ખેડૂત દેવાદાર બની ચૂક્યો છે. આ બધું નર્મદાના પાપે થઈ રહ્યું છે, કારણ કે રિપેરિંગ માટે અનેક રકમના ખર્ચ પાડવામાં આવે છે, પરંતુ આ ખર્ચ જાય છે ક્યાં તે સવાલો છે. ત્યારે આ ખેડૂત અને જે કોન્ટ્રાક્ટર છે તેના વચ્ચે વાતચીત થઈ તેનું પણ આ રેકોર્ડિંગ સાંભળીએ.
Hello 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 hello.
હા,
બોલો.
કોણ બોલો છો?
તમે કોણ?
મેં તો આ મારામાં આવી રહ્યું હતું, હવે મોયણ તે મેં બીજાના ફોનમાં કર્યો.
સંજયભાઈ બોલો. ભગવા ભગાબા બોલો.
સંજય બોલો એમ ને? હા, તે ભગોબા બોલો.
બોલો બોલો બા.
એટલે અવાજ ઓછો આવે મારો.
કહો તને કહો. પેલા વિક્રમને મેં કીધું હે, હમણાં બપોર પછી આવે, એકવાર જોઈ લે, જો થાય એવું હોય તો એ કરાવી દે હેડો.
એવું.
એમ ને?
કરાવી દે બા. એટલે તમારે નથી કરવું એવું કોઈ હે નહીં, પણ આ સુવાન બુવાન કોમ જ નથી થતું.
હા.
તમે નહીં માનો, કોમ જ ઓહરતું ના હોય પણ આ કોમે બગડે. આ ગાજીસરમાં આપણે પેલો આ રજડીયા વાળું કર્યું, પાણી બંધ થયું, ફટાફટ વ્યવસ્થિત કોમ પટી ગયું કે ના પટી ગયું બા?
હમ. તો સાહેબ અહીં પાણી બંધ જ છે ને, ક્યાં ચાલુ?
એટલે હું હમણાં વિક્રમને મૂકું છું બપોર પછી.
હા, પણ તમે સાંભળો મારી વાત.
જો હા.
તમે રજણીયા વાળું ચાલુ કરાયું, કામ ચાલુ કરાવતા હતા ને, ત્યારથી અમારી લાઈન જે મેન કેનાલ છે એ બંધ કરી અને બંધ કરી દીધું છે, ડૂચો મારેલો છે.
હા. હા. એ તો ડૂચો તોડવાનું કહી દીધું, એ તો પેલો મશીન લઈને આવે જ છે, એ તોડે દે.
હા, પણ ડૂચો તમે કેવી રીતે તોડો? હવે આગળ તો તમે સક્સેસ તો ચેક કર્યું નથી પેલા હોજમાં તમે પડદી સણી.
એ પડતી પેલી પાછળ રહી એ કહો ને તમે.
હા, પણ હોજ આગળ જે કૂવો બનાવ્યો.
હા, એટલે મેં એને વિક્રમને ને પેલા લક્ષ્મણભાઈને શું પેલી માં મોદર છે, એટલે મારો મિક્સર મશીન ને ટેન્કર ને બધું બા અહીંયા દશાના કુએ જ પડ્યું છે.
હા.
અને એટલે જ પડી રાખ્યું છે કે કુવો રિપેરિંગ કરવાનો છે, વચ્ચે પેલી પડદી મારવાની છે.
હા.
પણ આ કોક પોણી પોણી બંધ થાય તો બધું એક અંગાત બધું કરાવીને પૂરું કરું, નકર જોગ માની છોકન બા એવું છે નહીં કે નથી કરવું.
તો પાણીનું કનેક્શન છે જ નહીં ભલા આદમી. તમે પાણી પાણી ના કરો, તમે પાણી આ તમારે કરવાનું.
પણ એટલે હું શું કહું છું, મને ખબર નહીં, હું કાલ ખુદે આવવાનો છું. હમણાં હું વિક્રમને મૂકું છું, આપણે તમે ને હું બધા પાસે ઉભા રહી, જેમ રજડિયા કોમ પૂરું કરે ને એમ આ પૂરું કરાવી દે, બસ પાક્કું.
વાત સાચી. તો અત્યારે સુધી અમને તમે ટલાયા છે કે ભાઈ તમે કાલ ખોદી નાખો, કાલે પેલું કરા, ઘડીક કે તમે કોઈ પાઇપું નથી અમારી પાસે, ઘડીક કે મજૂર નથી આવતા, ઘડીક
મને મેં કોને ના પાઇપો તો આવી છે ને પાઇપ તારે તારે બા, ના ના મજૂર તો આવી જાય, પાઇપો બા હતી નહીં તારે તારે પણ બા હવે આટલી પાઇપો સારું ગાડી વાળા મૂકતા નહીં, પાઇપો લાવી દીધી છે.
કે અમારે. હા. હમ,
તમારે હવે બધી વાત છોડો, હવે જે ભૂલ થઈ હતી, હવે હું એમ નહીં કહેતો કે આમ થયું તેમ થયું, કારણ કે હવે જે પટી ગયો દાડો જતો રહે, એને કોઈ યાદ કરીને કોઈ મતલબ નહીં. કાલ હમણાં બપોર પછી વિક્રમ આવશે અને કાલથી આપણે અહીંયા તમારું જે છે એ ચાલુ કરાવી દઈએ, બસ એનાથી વધારે કોઈ નહીં.
હા. બરોબર, તમે ચાલુ કરી દેશો ને?
હા, હું ચાલુ કરી દઉં. હું કાલ વહેલો એ તમારી આવી જાય, બસ.
હા, એ બરોબર સમજી ગયા. હવે હું તમારે કામ જ કરવાનું, તમારે કામ કરી અને ગ્રાન્ટ જ પાસ કરવાની.
હા, કોમ કર્યા વગર તો ચોથી હાલે સરકાર પૈસા કહો.
હા, એટલે મૂળ કામ કરી અને પછી ગ્રાન્ટ પાસ કરશો ને?
હા, પછી જ કાકા થાય.
હા, તો સાહેબ મેં આના માથે 3 લાખ રૂપિયાનો તો બોજો ચડાયેલો.
ના ના બા, તમારી બધી વાત સાચી છે અને અમે અમારી ભૂલ સ્વીકારાય એનું કોઈ ના નથી.
હા, પણ તમે ભૂલ સ્વીકારો, મારે આ છઠ્ઠી તારીખ, સાંભળો મારી વાત, તમે સાંભળો.
પણ એમાં શું પણ એમાં
આ છઠ્ઠી તારીખે 2 લાખ રૂપિયા સોસાયટીના ભરવાના છે.
હા.
મેં ઉપાડ લીધેલો સોસાયટી પર.
હા, પેલો હા જમીન ઉપર પેલે હા ઓના ઉપર ધિરાણ લીધું હશે.
હા હા, એટલે મારું ગુજરાન ચલાવવા સારું થઈ, મારા ઢોરાનું ગુજરાન ચલાવવા સારું થઈ. પાણીનો મારે પ્રોબ્લેમ હતો, પાણીનો પ્રોબ્લેમ તમે 2 વર્ષથી થોડું થોડું પાણી આવતું હતું, એટલે મેં સાહસ કર્યું, મશીન લાવ્યો.
હા હા. હા હા.
પછી એ ઢોરની જીવાઈ મારે ક્યાંથી પૂરી પાડવી, તમે વિચાર કરો. એના માથે મેં ઢોર 15 ઢોર ભેળા કર્યા.
સાચી વાત છે.
એટલે સાહેબને તો તમારે તો સાહેબાને બધાને મૂળ પગારથી જ નિસ્બત હોય ને, અમારી ખેડૂતોને તો જોવાનું જ નથી.
ના ના ના, એવું એવું ના ના બા, દેખો કોમ કરવાનું મેં બે વાર જેસીબી મૂક્યો.
તો હવે તમે 3 દાડામાં મને તૈયાર કરી દો. હવે સિઝન તો જતી રહી, 15 તારીખે કેનાલ બંધ થવાની.
ત્રણ દાડા આપણે બા, ત્રણ દાડા નથી કરવું. કાલના કાલ જો થઈ જતો તો રાત મોડા સુધી ઉભા રાખીને હું તમારે પોણી મારા તરફથી હું 100% ટ્રાય કર્યું કે તમારે પોણી મળ્યું રહે, બસ એટલી મારી ગેરંટી.
તો સાહેબ એક કામ કરો તમે, તમે 2 મહિના પાણી મને ચાલુ મારા એક હારું થઈને રખાવો તો મારે ઢોર જીવે થાય મને.
હા. બા, મારા હાથમાં નથી હોતું આ બધી વસ્તુ. હું તમારે અહીંયા કોમ કરવા ના આવ્યો અને મેં મહેનત ના કરી હોય તમે મને કહો. મેં બે વાર જેસીબી મૂક્યું ખુદે, પણ પેલા કોમ થાય એવું નતું એ ટાઈમે. ઠીક હે, કાલે હું તમારા હોમે જ કોમ કરાવરાયું, તમને લાગે કે ના હા બા, થઈ જાય એવું, તમે પાય ઉભા રહેજો, એનાથી વધારે તો હું શું કહું કહો.
તો સાહેબ હવે એક કામ કરો
હા
તમે આ મારે 6ઠી તારીખે સોસાયટી ભરવાની છે, 2 લાખ રૂપિયા ભરવાના છે.
હા.
તો મંડળી વાળાને કહો કે ભાઈ આ ખેડૂતને કોઈ પોઝિશન નથી અને પાણીનો કોઈ મેળ આવ્યો નથી અને અમારે એ બેદરકારીથી આને નુકસાન થયું છે.
ના બા, અમારી બેદરકારીથી કોઈ નહીં, અમે શું બેદરકારી કરી કહો.
તો બેદરકારી તો સાહેબ મારી જ કહેવાય ને, મેં આ ખોટો ખર્ચો જ કર્યો કહેવાય.
પણ બા, મારે હજુ સુધી હું કોમ કરવા ના પાડતો હોય તો કહો.
હવે
મેં બે વાર મશીન મૂક્યું છે ત્યાં આગળ કોમ કરવા માટે, પણ ત્યાં પાણીના સુવાના.
આ પણ 11મા મહિનાથી.
પણ બા કોમ તમે સમજતા કેમ નહીં? હું કોમ કરવા ના નથી પાડતો. હું હાલે કાલે આવવાનું કહું રહ્યો છું, આગળ ત્રણ વાર આવી ગયો છું.
હા,
થાય એવું હોય તો હું કુદાડો કોઈને કોમની ના જ નથી પાડતો.
વાત સાચી.
જે વસ્તુ થાય એવી હોય ને, મેં બે વાર ટ્રાય કર્યો પણ નતો થતો, એટલે મેં કીધું થોડું પાણી હુકાય કરે, થોડા સુવા ઉવા બંધ થાય તો કોમ વ્યવસ્થિત થાય.
હા પણ સાહેબ બસ.
મારી ગણતરી એ કોઈ મારે કોઈ ખોટું એવું નથી કે નથી કરવું.
તો સાહેબ તમે આ પેલા
પાઇપો મેં લાયેલી પડી છે, મારે પાઇપો નાખવાની છે, એની ના નથી, પણ કોમ હવે હું થાય એવું હોય તો બા હું કરી કહું, ન થાય એવું હોય તો હું ચોથી કરું કહો.
ના એ તો વાત સાચી છે.
હા, તમે ખુદે સાક્ષી છો કે ના આયા હોય તો તમે જ્યારે ફોન કર્યો મેં માણસો ના મૂચ્યા હોય તો મન કહો.
હા,
બે વાર જેસીબી તમારી ના આવી હોય તો મન કહો.
બરોબર.
તો પછી એનાથી વધારે તો અરે તોય હું તમારે ના નથી પાડતો. કાલે હું આવું છું, આજે વિક્રમને મૂકું, કાલે તમે કહેતા તમારા અમે 5 દાડા જેસીબી હેડાડી જો થતું હોય ને તો મને કરવાની ના નથી. મારે તો કોમ જ કરવાનું છે, નથી કરવાનું એવું નથી. કારણ કે અને હું કોમ કરવા માટે જ આવ્યો, મારે કોઈ બીજું કોઈ એવું તમારે ને મારે કોઈ પેલું છે નહીં, કોઈ મારે કોઈ તમે કોઈ દુશ્મન નથી, કોઈ તમે હું તમારા માટે કોઈ દુશ્મન નથી.
વાત સાચી છે. ના
આપણે ઉભા રહીને હું શું કહું છું, કાલ તમે આવો, તમે ખુદ ઉભા રહો, હું ઉભો રહું, આપણે બે 100% મહેનત કરો.
ના એવું અમે હમ.
જો થતું હોય તો તમારે પાણી મળતું હોય તો મને શું હોતો હોય કહો.
તો સાહેબ હવે મારું તો કહેવું એવું છે કે 11મા મહિનામાં તમારે ટેન્ડર પડ્યું અને 11મા મહિનાથી આ કામકાજ તમે ચાલુ કર્યું, તો 11મો મહિનો ઈ 12મો મહિનો અને આ ચોથો મહિનો આ 100 મહિના થયા.
હા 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 હા
100 મહિનામાં મારા એ જે ફાંટિયો ચાલુ છે એ ફાંટિયાનું હજી કનેક્શન જોડાણું નથી. આગલી તો વાત તમે જવા જ દો, આગળ ગમે એટલું નુકસાન હોય, પાછળ ગમે એટલું નુકસાન, તો મારાથી 200 મીટર પાણી છેટું છે, 3 ફૂટ છેટું પાણી ફરે અને મારે બેસી રહેવાનું.
હા હા.
મેં 4 મહિનામાં કેટલા ફોન કર્યા તમે વિચાર કરો.
પણ બા હવે એમાં વસ્તુ કે
તો મારે તો રજૂઆત એટલી જ કરવાની છે કે આ ઢોરા મારે ચા મેલવા જાવ અને આ પૈસા લઈને ક્યાંથી સરકારી પૈસા ક્યાં ભરવાના?
વાત સાચી છે, પણ હવે હું કાલ આવું છું હવે.
મારે તો કાલે ઉઘરાણી આવી હતી, મંત્રી કહી ગયો મને કે પૈસા કરો, કીધું પૈસા પાણી ન થાય, હું પૈસા ક્યાં લાવું?
સાચી વાત છે.
હમ.
ઠીક હે, વાંધો નહીં, હું કાલ આવું છું તમારે અહીંયા.
હા, તો તમે બેંક વાળાને સાહેબોને તમે થોડીક રજૂઆત મારા તરફથી કરો તો હું
ઠીક હે. ના ના, 100% બેંક વાળાને કહે કે ભાઈ આ વખતે થોડા જવા દો બાને, બીજું શું થાય.
અને આ ટાઈમ કેટલો?
અરે પોણી જે 15 તારીખ નું કીધું બા, પણ કદાચ પોણી પછી તો થોડા દાડા હેડી જ જાય, એવું કોઈ નથી કે પોણી બંધ કરી દેવાનું હે.
હા, પણ સાહેબ 6 મહિના થયા, 6 મહિના થયા તો તમારાથી નથી થયો.
15 તારીખ છેલ્લી હાલી હે. પણ બા કોમ હવે પોણી ચાલુ હતું, વરસાદ હતો, તમને ખબર હે કે બે વાર ચાલુ રજડિયામાં ત્રણ વાર વરસાદ પડ્યો, પણ હવે ઉપરવાળાના હાથ ઉપર તો હું કોઈ ઉપરવાળાથી વધારે તો શું નહીં. વરસાદ પડે, પોણી આવે, હું શું કરું કહો.
વાત સાચી છે તમારી.
વરસાદ તો હવે વરસાદ કમોસમી વરસાદ થાય એમાં તમે હું શું કર્યું તમને ખબર હે ને આ વખતે વરસાદ કેટલી વાર થયો, અને તમારી અહીંયા વરસાદ થાય એના પછી હુકાય કેટલા દાડે મન કહો.
હા, એ તો કેનાલ તૂટે, કેનાલ તૂટે અને પાણીની બધી જોગવાઈ જો કરવા જાય તો કેનાલ કેટલા દાડા ચાલુ થાય?
હેડવાનો રસ્તો. હા હા હા. ચમ કેનાલ તૂટે એટલે?
આ ગાબડું પડે છે અહીંયા, 3 કલાકમાં તૈયાર થઈ જાય છે. તો માણસો તો
પણ બહાર રસ્તો હોય, જાય એવું હોય, થાય એવું તો અમે તમારે અહીંયા બે વાર આવીને ગયા ચો ના પાડી કે નથી આ એવું નથી, કોમ કરવા જેવા આયા છે. પણ હવે જે વસ્તુ મારા હાથમાં ના હોય, હવે જે વસ્તુ કોઈ વસ્તુ અમુક એવી હોય કે જે ના થાય એવી હોય, અને હું તો કોમ કરવાની ચો ના પાડું, હું તો અત્યારે હજુ કહું છું કે કાલ પાછો તમને ત્રીજી વાર માણસ મૂકું, જો થતું હોય તો ઉભા રહીને કરાવો.
ગમે તો એવું માનો કે હા, પણ 6 મહિના થયા. હા, તમે 3 દાડા મને કરી આલતા, એના 100 મહિના થયા, તો હવે 100 મહિના ને 3 દાડા મારે કેવી રીતે માનવું?
પણ બા હવે હું કાલે તમારા આગળ બે દાડા જેસીબી હા મૂક્યું, બે વાર માણસો આયા કરીને જ્યાં નતું થાય એવું તો પાછું, અને એવું કોઈ નથી કે નથી કરવાનું કે છોડી મૂક્યું છે, કરવાનું જ છે.
હમ, હમ,
પણ હવે પાણી બંધ થાય, થોડા સુવા ઓછા થાય તો હું કરો, તો તમે કહો કે ના કરી નાખો, તો હું તો કાલે માણસ મૂકું. તમે તો 15 તારીખનું કહેતા હતા, હું તો કાલ કહું રહું, અને હું ખુદ ઉભો રહું, તમે ઉભા રહો, તમારા હોમે કરો, જો થાય એવું તો લો કરાવી દે, બસ.
હમ.
બીજું એનાથી વધારે તો શું કહું કહો. હું કોમ કરવાની છો તમે ના પાડો રહો, હું એમ કહેતો ને કે હું કોમે નથી કરવાનો કે આ તે. પણ બા હવે તકલીફ છે એટલે નથી થાય એવું, નકર મને કોઈ કરવામાં કોઈ હોતો નહીં.
એટલે મારે તો તમને એટલું જ પૂછવાનું કે આરી જવાબદારી ચની આવે?
ઓમાં જવાબદારી બા તમને એક વસ્તુ કહું, જવાબદારી વાત સેકન્ડ મેટર હે, પણ હું કાલ આવું છું, કાલ તમારા હોમે મને બતાવો કે આ રીતે કરો તો હું કરાવી દઈ, બસ પાકું, તમે ઉભા રહેજો.
નિગમ હમ. નિગમની આવે કે તમારી આવે કે કંત્રાટીની આવે કે ખેડૂતોની આવે? હું તો એટલું જ પૂછું તમને.
બધાની જવાબદારી આવે બા, તમારી ને અમારી બધાની જવાબદારીઓ છે આમાં. કોઈ એક માણસને
અમારી જવાબદારી તો સાહેબ તમે ધ્યાનમાં લીધી જ નથી. મેં તો 100 મહિનાથી ફોન કરું છું ઓફિસમાં, તમે મારું આખું રેકોર્ડિંગ ફોન ખોલાવીને જુઓ કેટલા ફોન કરેલા છે.
તમારા ફોન આવ્યા, મેં ચો ના પાડી બા કે ફોન તમારા નથી આવ્યા, હું એમ
તો તમે ત્રીજો દાડો કહો કે કાલ હું મેલીશ, એટલે 15 દાડે માણસને મેલે એટલે આંટો મારીને જતો રહે કે અહીંયા કામ થાય એવું નથી. કોઈ ઓફિસર આવી અને એ સ્ટેજ માથે આવીને એમ નથી કીધું કે આરી વસ્તુ બને એમ છે.
ચમ બા એવું કહો?
અત્યારે ઓફિસર આવીને અહીંયા ઊભો રહે એ કુવા ઉપર તો એમ જ કે કાર્યું કામ કાયમ થાય એમ છે.
પણ બા આમાં હા તો પણ કહો તો થાય એવું તો હું કાલ આવું છું ને બચો ના પડો તમારા હોમે જ આવું છું કે?
તો સાહેબ કરી રાખ્યું હોત ને તમે તો આટલા દાડા થઈ ગયું હોત.
હા બા, હવે હું કાલ આવું રહું તમારી પાસે.
તમને 20 20 25 ફોન કરો એટલે નંબર જોઈને તમે મેલી દો. આવી પોઝિશન બને અમારે.
ચરે ચરે તમારો ફોન મૂકી દીધો, ચલો તમારે કઈ વાત નથી કરી.
હા, કાલે જ મેં 3 ફોન મેં કર્યા હતા. કાલે કર્યો તો ફોન, આજ 2 ફોન કર્યા, પછી કોઈ એને કોઈ સમાચાર મળ્યા હોય શિખર ઉપરથી સામે જ મને ફોન કર્યો.
હા, ના ના, એને એવું કોઈ એનો કઈ બિચારાનો એવો ઇન્ટરેસ્ટ નથી કે કોમ ના કરું.
અને તે દિવસે સાહેબ જાતે જાતે તમે વચ્ચેથી અમને પૂછી લીધા કે 3 દાડા તમારું કામ થઈ જાય છે, એને આજ 1 મહિનો થયો.
પણ બા મેં મૂચ્યો તો માણસ ચો નતો મૂક્યો, જેસીબી આવ્યું તો બધું કર્યું, ખોદું કર્યું, પણ પાણી અંદર તમને ખબર તો હશે. તો એક મને એક વસ્તુ તમે મને કહો, તમે બા આયા હતા?
મારે હા ભાઈ, ચેરમેને મને ચોખ્ખું કીધું, સાહેબ તમે સાંભળો મારી વાત.
કોને કીધું?
ચેરમેને મને ચોખ્ખું કીધું કે પાઇપું નથી.
ચરે.
આ અમારા પિત્ત મંડળીના ચેરમેને એ ખોદવા આવ્યા એટલે મેં કીધું દેશી એટલે 2 પાઇપો નખાઈ અને પેલો હાંધિયો કીધું જોઈન્ટ કરી નાખ, કે હાંધિયામાં તો 5 મિનિટ થાય એમ છે અને પેલું કાલ થઈ જાય છે.
હા હા હા.
કીધું સારું. બીજે દાડે મેં ફોન કર્યો, ત્રીજે દાડે ફોન કર્યો તો એણે મને જવાબ કેવો દીધો કે મને ફોન કરવાનો નહીં, મારે આમાં કોઈ નિસ્બત નથી.
તો પણ કહો વાંધો નહીં, હવે જે પટ્યું હું કાલ
ના ના, એટલે આમાં આરી અંડરમાં જ ચના આવે છે એમ મારે તો તમને પૂછવું છે.
ના ના, એને કોઈ એને દેવસીભાઈને એને અમુક કોઈ વસ્તુ આવતી નહીં.
હા,
હવે બા બધી વાત પેલો રોમાણ, હવે હું કાલ આવું રહું તમારા હોમે.
કેમ પિત્ત મંડળીનો સભ્ય ચેરમેન છે પિત્ત મંડળીનો, એને પિત્ત મંડળી કેવી રીતની કરી છે?
ખરી વાત છે.
હા, એને અહીંયા હાજર રહેવું નથી અને પિત્ત મંડળીનો ચેરમેન છે, તમને કહેતો હોય છે કે આજુ કામ નથી અત્યારે કરવાનું, એટલે એ જતા રહેતા હોય છે.
હું હવે કાલ બા આવું છું, હવે એનું મેલો. ના ના, એને નહીં કીધું.
હું આ વાત તો નહીં બનતી હોય.
હું તમને સાચું કહું ને, હાલો બા દેખો, હું તમને ખોટું નહીં બોલતો, મને જોગમાં એની સોગન, જે તમને સાચું કહું, મારે શું મોટા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા ને, એટલે 13 થી 14 દાડા સુધી મારે 13મી સુધી હું અહીંયા હતો.
હા હા હા, પણ આ તો સાડા 100 મહિના થયા યાર, 13 મહિના તમે 25 દાડા નહીં તો મેં તમને ના પાડી.
હા હા, તમારી વાત બા, હવે બે હાથ જોડી અને હું શું કહું છું, હવે કાલ હું આવું છું બા, તમે આવજો, આપણે બે જે બી હે જે બી કરવાનું છે હું બધું કરાવી દઉં તમારે. હવે એનાથી વધારે શું કહું, શું કરવાનું બા?
મારે તો આર્યું કરવાનું છે, આનું કઈ થાય તો કરો, નકે મારે આ પૈસા ક્યાંથી લઈને ભરવાના એમ કહું છું. 2 લાખ રૂપિયા મારે ભરવાના.
હું બા કાલે કોમ, હવે કાલે હું આવી અને એ પાઇપો જે નખાવાની છે એ ખુલ્લી કરાઈ, જેટલી છે જે દબાયેલી હશે એ બધી વ્યવસ્થા તમારે થઈ જાય.
હા હા,
કાલથી તમારું કોમ પટી જાય, બસ.
બરોબર બરોબર.
એનાથી વધારે બીજું હવે વધારે શું કહેવાનું? મેં તમારે કીધું કે ભાઈ લેટ થયા, હવે તમે તમારી જગ્યા પર સાચા હોય, હું મારી જગ્યા પર સાચો.
હા
બા થાય એવું તો હું કરાવી દઉં, નથી થયું એના માટે સોરી, માફ કરજો, પણ કાલથી હું આવીને તમારે કરાવી દઉં પાકું એટલું.
હમ બરોબર
હવે મારા પર એટલો વિશ્વાસ રાખો, નો નો ગણી બસ.
બરોબર બરોબર બરોબર.
હા, તમારે ના થાય તો હું હવે કહું છું, તમે મને અત્યાર સુધી ફોન કર્યો નથી, હવે તમે મને ફોન કર્યો હોય, હવે મારે આજે ગળે આવ્યું.
ના, ફોન તો આવ્યો છે તમારે 8-10 ફોન તો આવ્યા છે ઓછામાં ઓછા.
પણ તમારો બા ફોન આવ્યો, મારે પેલા મોટા બા એ દવાખાનામાં હતા.
ના ના, આજ આવ્યો હોય કદાચ.
પણ એની મોરે ઓફિસમાં અમારો ફોન લઈ લે છે.
ના ના, તમારો ફોને આવ્યો હશે, પણ મેં માણસો મૂક્યા.
ઓફિસરો આવે જ્યારે ચેર માથે ત્યારે અમને ગતું ફોન કરતા નથી.
હવે કોઈ ગમે તે મોસો, મારી વાત સાંભળો બા, હવે જે આયા જે ના આયા જે કર્યું ને શું કર્યું એ બધું છોડો.
મારી જતા રહે પાછા જો કે કાલ આયા.
હવે જે બી હવે જે જેની ભૂલ હતી એની ભૂલ, હવે હું બધા વતીની માફી માંગુ તમારી પાસે. હું કાલ વહેલો આવું રહું તો આગળ તમે આવજો, હું તમને ફોન કર્યો વહેલા તમે આવજો, આપણે તમે હું પાસે ઉભા રહી અને એ જે બી તકલીફ છે, કારણ કે હવે દેખો તમે હું બધા ભેગા થઈને વાદ વિવાદ કરવાથી કે પેલે હું કર્યું પેલે આમ કર્યું એમાં કોઈ થવાનું છે નહીં. એટલે કરતા આપણે સાઈડ ઉપર જઈ અને જે કોમ કરવાનું કરી, તમને વ્યવસ્થિત કોમ પટી જાય અને મારે એટલું પટી જાય, મારે મને હોભળવાનું ના આવે અને તમારું કોમ થઈ જાય, એ બે વસ્તુ થઈ.
મારે તો જો તમારો વિરોધ નથી, બરોબર?
ના બા, મને ખબર, હું ઓળખું છો તમને, એવો હું તમારા ઘરની ચા પીને ગયો હું.
તમે કામ કરવું ના કરો એ હું વિરોધ નથી કરતો, પણ મારે તો આ મેં નુકસાન કર્યું ઈ એના માટે મારે ભરવું હતું, બીજું કાંઈ કરવું નથી.
બા મને મો ખુદ મને ખુદે તમે આટલું કીધું, મને ખુદને શરમ આવે હે.
હું તો એમ જ માને કે મારે ખેતર ભરાઈ ગયું તો નુકસાનમાં ગયું.
હવે બા દેખો, હું હવે તમને કહું જે ભૂલ થઈ એ આ જોડી મારા વતી હું.
જી બોલો.
હલો સાહેબ, અમારે નર્મદા કેનાલનું જે પોઝિશન અત્યારે આમ હાલમાં ખરાબ છે. 5થી 6, 6થી 7 વર્ષ થઈ ગયા, હજી કોઈ કામ થતું નથી સક્સેસ. અને કંત્રાટી કંત્રાટું રાખે એટલે 10-15 દાડા કામ કરે એટલે 12 મહિનાનું ગમે તે એનું જે વાત થતું બનાવીને લઈને જતા રહે. તો આમાં અમારે ખેડૂતોને શું કરવું? એક તો અમે આના ખર્ચા કરીએ, ખર્ચા અમારે ના વળે, અમારે જીવવું કેવી રીતે? તો આ સાહેબ આમાં અમારે માનવું કેવી રીતે? કોઈ ઓફિસનું માનવાનું, કોઈ કંત્રાટીનું માનવું, કે કોઈ પિત્ત મંડળીનું માનવાનું, કે માનવાનું છે? અમારો રસ્તો કયો લેવો?
પીત મંડળી શું કહે છે? પીત મંડળી
પિત્ત મંડળીએ ના પાડે કે અમારે આમાં કોઈ પોઝિશન નથી, અમારે કોઈ એની જવાબદારી નથી.
બરોબર. કોન્ટ્રાક્ટરે શું કીધું તમને?
કોન્ટ્રાક્ટર એમ કહે છે કે આજ આવું છું, એટલે એ આવે કદાચ ભવિષ્ય આવીને જતો રહે, એટલે એમ કે હું આવ્યો તો પણ કામ થાય એવું નથી.
બરોબર. અને પછી?
એટલે આમાં લગભગ 11મા મહિનાથી આજે કામ ચાલુ છે, તો હજી અમારે અહીંયા કામ કાંઈ થયું નથી.
બરોબર.
એક હોજ બનાવ્યો છે અને 2-3 પંચર કર્યા છે. પંચર એ શિખર સક્સેસ છે કે નહીં એમને પૂરી નાખ્યા.
બરોબર.
અને મારા ખેતરથી લગભગ 300 મીટર જેટલું જ બસ એટલો અંદાજ હશે, એટલેથી આખી કેનાલની લાઈન કાપી નાખી.
કેટલા સમયથી કામ ચાલુ છે રહ્યું?
આર્યું કામ તો લગભગ આ 5મો મહિનો થાય ને, આમ તો 4 વર્ષથી ચાલુ છે.
બરોબર. બરોબર.
થોડું ઘણું કરીને જતા રહે અને ચોમાસું આવે એટલે બંધ કરીને જતું રહેવાનું. પછી તમે ઉઘરાણી કરો એટલે કે ગ્રાન્ટ નથી, કાં તો કે અમારે કોઈ કે ટેન્ડર લેનારો નથી, કોઈ કે અત્યારે અમારે થાય એવું નથી, કોઈ અમને પૂરો જવાબ મળ્યો નથી.
કેટલા સમયથી તમારે બંધ પડ્યું છે બધું?
આર્યું 5 મહિનાથી તો હાવ બંધ છે. ગઈ સાલ તો થોડુંક પાણી આવ્યું,
ખેતરમાં ખેતી થતી જ નથી?
કશું ખેતી નહીં. મશીન લાવેલું પડ્યું છે, મારે 60,000 તો મશીનનો ખર્ચો કરેલો, 2 લાખ રૂપિયા સોસાયટી ઉપાડી છે આ ખર્ચો કરવા.
બરોબર છે.
મેં જીરું 2 મણ તો મેં પહોંચેલું હતું, મારે જીરું ફેલ ગયું, ખાતર ફેલ ગયું, તો આ બધું મારે લાઈન હાલવાનું ક્યાંથી?
બરોબર. ખેડૂત તરીકે તમે રજૂઆત કરી નિગમમાં?
ખેડૂત તરીકે ઓફિસમાં જઈ આવ્યા, પછી કંત્રાટીને કીધું, પછી પિત્ત મંડળીના ચેરમેનને કીધું, કોઈ જવાબ દેતું નથી.
નથી. ચેરમેને શું જવાબ આપ્યો?
ચેરમેને તો એવું જ કીધું કે મારે કોઈ આમાં નિસ્બત નથી, મારે કોઈ આમાં જવાબદારી આવતી નથી.
બરોબર છે.
તો પિત્ત મંડળી બનાવી કેવી રીતે?
અને કોન્ટ્રાક્ટરે તમને જવાબ આપ્યો હશે ને?
કોન્ટ્રાક્ટર તો 3 દાડાનું જ કહે છે, 3 દાડે તમારું કામ થઈ જાય છે, એમાં આ છઠ્ઠું વર્ષ થયું.
ત્રણ. અચ્છા. અને સાહેબો કહે છે?
અને કંત્રાટને પછી જો કામ કરવા આવે કે અમારે પાઇપું નથી, પાઇપોનું કહે એટલે 15 દાડા અમારે પાઇપું રાજકોટથી મંગાવી છે કાં તો પુણેથી મંગાવી છે, એવો બહાના કાઢીને એની રીતે એ કરે.
બરોબર.
કોઈ જવાબ અમને ચોખ્ખો મળતો નથી.
બરોબર.
તો અમારે શું કરવું? આનો જવાબ લેવો છે ના કરે.
ઓકે.
આ રેકોર્ડિંગ સાંભળ્યા બાદ તમને થયું હશે કે આ લોકો છેલ્લા ઘણા સમયથી આ ખેડૂતને બનાવી રહ્યા છે.
રેડી.
ખેડૂત દેવાદાર બની ચૂક્યો છે, પરંતુ ભોગવે તો ભોગવે કોણ? પાપ કોનું? પાપ છે નર્મદા કચેરીનું, પરંતુ હાલ તો આ ખેડૂતને ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂત દેવાદાર બની ગયો છે. ખેડૂત 3 સિઝનથી પાણી માટે પુકાર કરી રહ્યો છે, રિપેરિંગ કરવાની વાત કરી રહ્યો છે, પરંતુ આ નર્મદા કચેરીના કર્મચારીઓ કોન્ટ્રાક્ટરને છાવરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. હાલ તો આ પાઇપ દબાતા અનેક સવાલો છે, કારણ કે ડુપ્લિકેટ પાઇપ પણ આ નાખેલ હોઈ શકે, કારણ કે જ્યારે આવી પાઇપો નખાય છે ત્યારે જ આ દબાણ થતું હોય છે અને આ પાઇપ દબાણના લીધે આગળ પાણી પહોંચતું નથી, ત્યારે આ વિષય તપાસનો છે. જો આ વિસ્તારમાં આ પાઇપલાઇન ડુપ્લિકેટ હોય તો કર્મચારી દ્વારા, ઉચ્ચ અધિકારી દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે. અને જો કદાચ ખેડૂતોને શંકા છે તે મુજબ ડુપ્લિકેટ પાઇપ હશે તો ફરીથી આ પાઇપ દબાઈ જશે અને ફરીથી ખેડૂતને નર્મદા કચેરીના ધક્કા શરૂ થઈ જશે, જેથી તટસ્થ તપાસની માંગ ખેડૂતો કરી રહ્યા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચે.